અમદાવાદના સરખેજ પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં મૃત્યુ પામેલા ભુવાને લઈને એક બાદ એક મહત્વના અને ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે. વાત કરીએ તો સુરેન્દ્રનગરના આ ભુવા 7 મહિના પહેલાં અમદાવાદમાં આવ્યો હતો, જેનું નામ નવલસિંહ ચાવડા છે. તે તાંત્રિક વિધિના નામે લોકોને ભોળાવી ફૂસલાવીને જે લોકો પાસે પૈસા હોય, દાગીના હોય, તેના એક ગણાના ચાર ગણા કરી આપશે તે પ્રકારની લાલચ આપતો હતો અને લોકોને મોતને ઘાટ ઉતારી દેતા હોવાની પણ વિગતો સામે આવી છે. આ ભુવો સિરિયલ કિલર નીકળ્યો હોવાની વાત કહેવાય છે અને અત્યાર સુધી તે 12 જેટલી હત્યાની ઘટનાઓને અંજામ આપી ચૂક્યો છે. જોકે 13મી હત્યાની ઘટનાને તે અંજામ આપવાનો હતો તે પહેલાં એક બાતમી સરખેજ પોલીસને મળે છે અને આ બાતમીના આધારે સરખેજ પોલીસ નવલસિંહ ચાવડા નામના આ ભુવાની ધરપકડ કરે છે, ત્યારે મહત્વના અને ચોંકાવનારા ખુલાસા થાય છે. આમ ત્યારે આ મામલાને લઈને જે હાલ ભુવાનું સરખેજ પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં 7 દિવસના રિમાન્ડ ઉપર હતો અને તે દરમિયાન અચાનક હાર્ટ એટેકથી મૃત્યુ નિપજ્યા હોવાની વિગતો સામે આવી છે. ત્યારે આ બાબતે અમદાવાદના એસીપીએ શું ખુલાસા કર્યા છે અને ભુવાએ જે પ્રકારની ઘટનાઓને અંજામ આપ્યો છે તે તપાસમાં શું સામે આવ્યું છે તે સાંભળી લો.
મોત પણ થયું હતું, પરંતુ તેને જે હત્યાઓ કરી હતી તેમાં શું શું સામે આવ્યું છે?
એમાં એવું છે કે આજથી 14એક વર્ષ પહેલાં એમણે જે શરૂઆત કરી એ એમના કાકાથી કરેલી હતી અને ત્યાર પછી એની જે સગી મા છે એના ઉપર એણે આ ઉપયોગ કરેલો અને ત્યાર પછી એકંદરે જેમ જેમ સંપર્કમાં આવતા ગયા એમ એ લોકોનો એણે ભોગ લીધેલો હતો એવું અત્યારે તપાસમાં આવ્યું છે. ખરેખર હજી ડિટેલમાં તપાસ કરવાની શરૂ છે, ત્યાર પછી જ ચોક્કસ માહિતી આપી શકાશે.
સાહેબ, ખાસ તો આ તાંત્રિક વિધિ ક્યાં શીખવા જતો હતો અને આ સોડિયમનો ઉપયોગને લઈને શું એને ટ્રીક મેળવી હતી?
એમનું કહેવું એવું હતું કે 2017માં શૈલેષ મહારાજ કરીને એમના ઘરે આવેલા અને એમણે જે તે વખતે આ વાત એને કીધેલી હતી, પરંતુ જે સૌ પ્રથમ એણે જે બનાવ બનાવ્યો હતો એ 2014માં બનાવ્યો હતો, એટલે એ બાબતમાં તથ્ય જણાતું નથી. તેમ છતાં પોલીસ તપાસ કરી રહી છે ને એમાં સાચું છે એ આવીને નજર સામે આવશે.
સાહેબ, ઉજ્જૈન સાથેનું શું કનેક્શન સામે આવે છે તાંત્રિક વિધિને લઈને એની સાથે?
નહીં, ઉજ્જૈન તો એ અવારનવાર દર્શન કરવા ફેમિલી સાથે જતો હતો એ બી એણે જે તે વખતે જણાવેલું હતું.
પરિવારમાં ભુવા સાહેબ, પરિવારમાં આવી રીતના.
સાહેબ, ખાસ તો એના પિતા બી પાલક પિતા છે, એનું આખું બેકગ્રાઉન્ડ શું છે? એના પિતાને લઈને શું આખો મામલો સામે આવ્યો અને સગી માતાના આજે હત્યા પાછળ શું કારણો સામે આવ્યા છે?
આ જે નામ છે કનુભાઈ એ એના ઓરિજિનલ પિતા હતા, પરંતુ જે એમના મોટા મોટા બાપા હતા એને સંતાન ન હોવાથી દત્તક તરીકે અમને લીધેલા હતા, એટલે જે એનું નામ છે અરવિંદસિંહ છે. ખરેખર ઓરિજિનલ પિતા એના કનુભાઈ હતા અને કનુભાઈ પોતે પહેલાં ભુવો હતા અને એમની સાથે આ ભુવાનું કામ કરવા જતો અને પછી આ મરણનાર પોતે પણ ભુવાનું કામ કરતો હતો.
સાહેબ, કાકાની હત્યા, માતાની હત્યા એ પાછળ શું કારણો આવે છે? દાદીની હત્યા પાછળના શું કારણો હાલ તપાસમાં ખુલી રહ્યા છે?
આ તપાસ તો ડિટેલમાં ચાલુ છે. જે પ્રાથમિક જણાવેલું હતું એણે એ પ્રમાણે જોઈએ તો જો પહેલાં સાસુને વહુની અંદર કંકાસ રહેતો હતો, એના કારણે જે એના વડ સાસુ અરે દાદીમા હતા એનું મરણ મોત નિપજાવેલું અને ત્યાર પછી જે એમના માતા હતા એમની એમ કે દવા ન કરાવવી પડે, આર્થિક પરિસ્થિતિના ખોટું ખર્ચ ન થાય એ કારણસર એણે એમના પણ આ રીતે ઉપયોગ કરેલો હતો એવું જણાવેલું હતું. ખરેખર સાચું શું હતું એ તપાસ દરમિયાન ખબર પડશે.
Okay.
Okay.
Okay sir.
અમદાવાદના એસીપી વાળંદ તેમણે આ મામલે મહત્વના ખુલાસા કરતાની સાથે વાતચીત કરતા જણાવ્યું કે 2017ની આસપાસ તે તાંત્રિક વિદ્યા શીખ્યો હતો, તે પણ એક અન્ય મહારાજના સંપર્કમાં આવ્યો હતો અને ત્યારબાદ તેણે આ પ્રકારે તાંત્રિક વિદ્યાની શરૂઆત કરી હતી અને પોતે એક આશ્રમ પણ બનાવ્યો હતો. ત્યાં લોકોને આ જ પ્રકારે તે જાદુ મંત્ર કરીને તેમજ ચમત્કારિક શક્તિ તેની પાસે છે અને તે એકના ચાર ગણા કરી આપશે તે પ્રકારની લાલચ આપતો હતો અને ત્યાં બોલાવીને હત્યાની ઘટનાને પણ અંજામ આપતો હતો. સૌ પહેલાં તેણે પોતાના સગા કાકાની હત્યા કરી, ત્યારબાદ માતાની હત્યા કરી, તેવી રીતે અલગ અલગ 12 જેટલા લોકોની હત્યા કરીને તેના પૈસા પણ પડાવ્યા હતા. હાલ આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં જે એક બાદ એક ખુલાસા થયા છે, પરંતુ અંતે જે ભુવાનું મૃત્યુ નિપજે છે તેના કારણે આ ઘટનામાં અનેક પ્રકારના રહસ્ય હજી પણ જોડાયેલા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.